સમાચાર જુનાગઢથી કે જુનાગઢમાં એકોતેરમાં વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રવાસીઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવ્યો. બીજી ઓક્ટોબરથી નવ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં એકોતેરમાં વન્ય પ્રાણી સપ્તાહ અંતર્ગત આગામી નવ ઓક્ટોબર સુધી તમામ પ્રવાસીઓને મફત પ્રવેશ મળશે, જેથી બહારથી આવતા પ્રવાસીઓ નિઃશુલ્કમાં આ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈ શકશે અને સાથે ધોરણ પાંચથી બારના વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાનો પણ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં ચિત્ર સ્પર્ધા, પ્રકૃતિની સુંદરતા તેમજ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાની સ્પર્ધાનું પણ આયોજન કરાશે. ત્યારે આગામી નવ ઓક્ટોબર સુધી સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રવાસીઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે.
અ, તારીખ બેથી આઠ ઓક્ટોબર દરમિયાન અ, નેશનલ વાઇલ્ડ લાઇફ વીકની ઉજવણી સમગ્ર ભારતમાં કરવામાં આવે છે અને સક્કરબાગ ઝૂ જુનાગઢ ખાતે પણ આ વાઇલ્ડ લાઇફ વીકની ઉજવણી આપણે કરી કરી રહ્યા છીએ. અને ખાસ તો આ એકોતેરમું વાઇલ્ડ લાઇફ વીક છે અને સક્કરબાગ ઝૂ ખાતે અ, વિવિધ સ્પર્ધાઓ તેમજ વિવિધ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અ, સંક્ષિપ્તમાં વાત કરું તો અ, વિવિધ સ્પર્ધાઓ જેમ કે ટ્રેઝર હન્ટ છે, વાઇલ્ડ લાઇફ બાબતે ક્વિઝ સ્પર્ધા છે, એસે રાઇટિંગ કોમ્પિટિશન છે, ચિત્ર સ્પર્ધા છે, ક્લે મોડલિંગ છે, વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની પ્રવૃત્તિઓ છે. તો આ બધી અ, સ્પર્ધાઓનું આયોજન અ, નાના બાળકોમાં વાઇલ્ડ લાઇફ પ્રત્યે સેન્સિટાઇઝેશન આવે તેના માટે આપણે કરી રહ્યા છીએ. અને બેથી આઠ ઓક્ટોબર ઓક્ટોબર દરમિયાન સક્કરબાગમાં ફ્રી એન્ટ્રી આપવામાં આવે છે, તો તમામ અ, જે વિઝિટર્સ છે એમને ફ્રી એન્ટ્રી હોય છે. વાઇલ્ડ લાઇફ વીકની શરૂઆત અ, થોડું હિસ્ટ્રીમાં જઈએ તો Indian Board for Wildlife જે હતું એને ઓગણીસો બાવનમાં આ વિચાર રજૂ કર્યો હતો અને વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણી ઓગણીસો પંચાવનથી આપણે કરી રહ્યા છીએ અને ઓગણીસો સત્તાવનમાં આને વાઇલ્ડ લાઇફ વીક તરીકે ઉજવણી કરવાનું અ, શરૂ કરેલું હતું. તો લગભગ અ, આ વર્ષે આ અઠવાડિયા દરમિયાન અલગ અલગ સ્પર્ધાઓમાં છસોથી સાતસો બાળકો અ, ભાગ અ, લઈ રહ્યા છે અને અ, સ્કૂલના બાળકો છે, પ્રાઇમરી સ્કૂલ છે, હાઈ સ્કૂલ છે, કોલેજ છે અને જે સાયન્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ છે, ઝૂલોજી, બોટની, કે જેને વાઇલ્ડ લાઈફ સાથે સ- સીધો નાતો છે. તો આ બધા અ, જે અ, અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ છે અને વેટેનેરિયન્સ છે, વેટરનરી ઇન્સ્ટિટ્યૂટના જે ઇન્ટર્ન્સ છે, અ, ત્યાંના જે વેટરનરી ભણતા વિદ્યાર્થીઓ છે, નેચર એન્થુઝિયાસ્ટ છે, પ્રકૃતિમાં રસ લેતા લોકો.
એ મારું નામ અરવિંદ મકવાણા છે ને હું પોરબંદર જિલ્લામાંથી આવું છું. આજે અમે સક્કરબાગ ઝૂની મુલાકાત લેવા માટે આવ્યા હતા, તો અહીંયા ટિકિટ બારીએ જોયું તો ટિકિટ બારી બંધ હતી. તો મેં ભાઈને પૂછ્યું કે ભાઈ, ટિકિટ બારી બંધ છે? તો મને કે ફ્રી એન્ટ્રી છે, વન્ય પ્રાણી સપ્તાહ ચાલી રહ્યો છે એટલે બધા લોકોને સક્કરબાગ ઝૂની અંદર ફ્રી એન્ટ્રી આપવામાં આવી રહી છે. ખરેખર જાણીને ખૂબ સારું લાગ્યું અને આવો પ્રયત્ન પ્રા કરવો જોઈએ, જેથી કરીને લોકો છે એ વાઇલ્ડ લાઈફ પ્રત્યે જાગૃત તો થાય, સાથે સાથે એમને એન્ટરટેનમેન્ટ પણ મળે. જે આપણું વન્ય પ્રાણીઓ છે એને સાચવવા જોઈએ, એનું જતન કરવું જોઈએ અને શું શું એનામાં આપણને એનાથી ફાયદો છે, નેચરને શું ફાયદો છે, એ બધી માહિતી આપણને મળી રહી. એ બદલ જે સક્કરબાગ સંગ્રહાલય જે પ્રયત્ન કર્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
જો તમને જુનાગઢ આવીને કેવું લાગ્યું?
જુનાગઢ આમ તો ઘણીવાર આવવાનું થાય છે. જુનાગઢ બહુ સરસ જિલ્લો છે, લોકો પણ બહુ સારા છે અને જુનાગઢ આવીને ખૂબ જ આનંદ થયો.
શું શું સુવિધા છે સક્કરબાગમાં, કેવું લાગ્યું આપને આવીને?
સક્કરબાગમાં સરસ સુવિધા છે લોકો માટે, એમ ઠંડ, બધી બાજુ વૃક્ષો છે એટલે છાંયો છે, પાણીની સુવિધા છે, જે સ્ટાફ છે એ સ્ટાફ પણ પણ છે એ બધાને પ્રેમાળ છે, બધાને સારી રીતે એ સજેસ્ટ કરે છે અને બહુ આનંદ આવ્યો મળીને બધાને.
ચિરાગ રાજગુરુ સાથે CHAKRAWAT NEWS, Junagadh.